તો હેલો મિત્રો, તો આજે અમે જઈ રહ્યા છીએ મુક્તેશ્વર, પાલનપુર નજીક આવેલું છે, વડગામ તાલુકો લાગે છે. તો આજે અમે હું, શૈલેષભાઈ અને મારા મિત્ર એક અશોકભાઈ છે, એ આવી રહ્યા છે. તે મામા ગમે જ ત્યાં અહીંયા એમનું કામ ચાલુ છે શૂટિંગનું. અને ચલો મિત્રો, હવે નીકળીશું ત્યાં મુક્તેશ્વર માટે. અને ત્યાં એક ઐતિહાસિક ઘટના બની હતી, પાંડવ ત્યાં આવ્યા હતા અને એ ઘટના આપણે જ કવર કરવાની છે. ચલો મિત્રો, જઈએ.
મિત્રો, મુક્તેશ્વર ડેમ એ પાલનપુરથી તેત્રીસ કિલોમીટર અંતર આવેલું છે, જેની Location આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી.
તો મિત્રો, આપણા મિત્ર અશોકભાઈ જેને વાત કરી આપણે એ અને શૈલેષભાઈ, શૈલેષભાઈને ઓળખો છો તમે.
હા
તો હાલ આપણે નીકળી ગયા હતા મુક્તેશ્વર અને વચ્ચે અહીંયા હોટલ સામે ઊભા રહ્યા છીએ નાસ્તો કરવા માટે. અને હા એ પ્રમોશન થઈ રહ્યું છે હોટલનું ફ્રીમાં. અશોકભાઈ, આ તમે પહેલી વાર સાથે આવી રહ્યા છો, તમને કેવું લાગી રહ્યું છે હજી તો?
હા હા, મને બહુ જ મજા આવી. મેં પાલનપુરમાં આવ્યા પછી ફર્સ્ટ ટાઈમ તમને મળ્યો છું. મારા ખાસ બે મિત્રો તમે બન્યા છે પહેલી વખત, અને મુલાકાત કાલે જ થઈ છે ને આજે બહુ આમ સારું લાગે છે, જાણે આપણે લોંગ ટાઈમથી ના મળ્યા હોય.
હા હા હા
અને આ મસ્ત અત્યારે નાસ્તો કરવા બેઠા છે ને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ફરવા માટે.
હા હા હજી તમારા સાથે બન્યા રહો, આપણે ઘણી જગ્યાએ ફરવા બાકી છે.
મજા આવે છે. હા.
ચલો મિત્રો, હવે આપણે ફટાફટ નાસ્તો કરીને પહોંચી જઈએ ત્યાં.
You gotta focus on yourself, on your faith, on your dreams, on your mind, on your health, yeah. You gotta work, never tell, keep your head down, find what you love and excel, yeah.
તો અમે નીકળી ગયા છે મુક્તેશ્વર બાજુ. જો મિત્રો તમે પાલનપુરે આ માંગતા હોય તો અહીંયા બે રસ્તા છે, એક આ રસ્તો છે અને આ રસ્તો છે. આપણે આવે છે જલોત્રાના બાજુથી વણસોલ ગામ થઈને, અને જે આપણે નજીક પડશે પાંત્રીસ કિલોમીટર અંતરે તમને આ રસ્તો મળી જશે. અને તમે અહીંયા આવશો તો ચાલીસ કિલોમીટર. આ રસ્તો તમને સીધા અંબાજી જવા માટે પણ નજીક પડશે. ચલો મિત્રો, હવે આપણે જવાનું છે મુક્તેશ્વર બાજુ. જે મુક્તેશ્વર રસ્તો જાય છે આ બાજુ, જ્યાં મુક્તેશ્વર મહાદેવ મંદિર આવેલું છે અને મુક્તેશ્વર ડેમ આ બાજુ આવે છે. તો ચલો મિત્રો, ત્યાં જઈએ. ફાઇનલ પહોંચી ગયા છે મુક્તેશ્વર મંદિરે. તમે જોઈ શકો છો આ છે મુક્તેશ્વર મંદિરનું બોર્ડ. આપણે અહીંયાથી લેફ્ટ સાઈડ વળશો તો મુક્તેશ્વર મંદિર જાય છે અને તેના બાજુમાં જ છે મુક્તેશ્વર ડેમ. તમે જોઈ શકો છો ત્યાં સામે છે મુક્તેશ્વર ડેમ. અને મિત્રો, હવે આપણે અહીંયા બે જ મિનિટમાં પહોંચી જશું ત્યાં. તમે અહીંયા અમારા વીડિયો બનાવી લેજો અને અહીંયા પહોંચી જશો ત્યાં. તમે સીસીટીવી કેમેરા નજરમાં છો, કેમેરા. મિત્રો, ફાઇનલ પહોંચી ગયા છે મુક્તેશ્વર મહાદેવ મંદિર. તમે જોઈ શકો છો આ છે રસ્તો જ્યાંથી અમે આવે છો. અહીંયા મુક્તેશ્વર મંદિરના બાજુમાં જ આવેલું છે મુક્તેશ્વર ડેમ, જે અમારા એક્ઝેક્ટ પાછળના ભાગમાં છે. તમે આપણે તમને દેખાડીશું તેનો લુક. આ છે મુક્તેશ્વર ડેમ. અને હજી આપણે એક ઉપર રસ્તો જઈશું ત્યાં આપણે ફૂલ રસ્તો દેખાશે, તેમાં ત્યાં લઈ જાઉં દેખવા માટે. તો ફાઇનલ મિત્રો, આ છે મુક્તેશ્વર ડેમ, તમે જોઈ શકો છો. ત્યાં સામે રહ્યા મુક્તેશ્વર ડેમના દરવાજા.
આપણે મુક્તેશ્વર મહાદેવ મંદિર જઈએ છીએ. અહીંયા ખૂબ ગરમી છે, જોરદાર ગરમી છે. અમે અહીંયા ઉનાળા સમય આવે છો અને ગરમી વધારે છે, તો અહીંયા તો પાણી નીકળી ગયા છે અમારા. ને હવે આપણા મિત્ર વિડીયો શૂટ કરી રહ્યા છે, જે આપણે રીલ્સ શોર્ટ્સ આપણે બનાવીને આલે છે એવા શૈલેષભાઈ. આપણે આપણા યુટ્યુબમાં જેટલા શોર્ટ્સ મોસ્ટ આપણી શોર્ટ્સ છે એ આપણે શૈલેષભાઈ બનાવ્યા છે. આપણે હવે જઈશું નીચે નીચે તરફ છે એમના સાથે, જે અમને એમનું આખું હિસ્ટ્રી બધું બતાવશે. શું નામ તમારું આપનું?
મારું નામ મિત
મિત ઠાકર મિત.
ઠાકર, એનો પૂજારી છું, ગાદીગોર.
હા હા, એટલે આપણે અહીંયા અમને આપણી પૂરી હિસ્ટ્રી બધું વિશે આપણે કહેશે એમને કે અમે શું અહીંયા ઇતિહાસ બન્યો ને શું ઘટના છે ને કઈ વસ્તુ શું છે. Thank you. ચલો આપણે જઈએ. હા, ચલો સ્ટાર્ટ.
એનું નામ મુક્તેશ્વર મહાદેવ મઠ એવું કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વખતે પાંડવો હતા, પાંડવો અહીંયા છુપાયા હતા જે વખત અજ્ઞાતવાસમાં હતા એ વખત, બરાબર. એમના પિતાજી જે પાંડુ રાજા હતા એમનું શ્રાદ્ધ કર્મ અહીંયા કરવામાં આવ્યું હતું. એમને અહીંયા મુક્તિ મળી એટલા માટે મુક્તેશ્વર મહાદેવ એવું નામ પડી ગયું અહીંનું, બરાબર. અહીંયા એવો આશીર્વાદ છે કે આ જગ્યાએ કોઈ દિવસ પાણી ખૂટશે નહીં, બરાબર. પછી અહીંયા એક ગુફા છે, એને પાંડવોની ગુફા કહેવામાં આવે. પાંડવોની ગુફા અહીંથી જે પાંડવા ગામનો ભાકરો રહ્યો ત્યાં નીકળે, બરાબર. અને ત્યાંથી જે સિદ્ધપુર જોડે પાટણ રહ્યું ત્યાં રાણકી વાવમાં ત્યાં એ એ જે ગુફા છે એ ત્યાં નીકળે, બરાબર. હું તમને એ ગુફા બતાવી દઉં.
ઓકે, ચલો ત્યાં ગુફા જઈશું.
ગુફા છે, એનો દરવાજો એકદમ નાનો હતો, અંદર જવાય એવું નતું. એના માટે આજુબાજુની દિવાલ તોડીને થોડોક દરવાજો મોટો બનાવ્યો છે. હવે બને જ છે, હજુ કામ ચાલુ જ છે, બરાબર. થોડાક ટાઈમમાં બની જશે. આવો અંદરથી બતાવું.
ચલો આપણે જઈશું અંદર. મિત્રો, આપણે શૈલેષભાઈ અને અશોકભાઈ વીડિયો શૂટ કરી રહ્યા છીએ એમનો. આપણે અંદર જઈશું.
આ છે પાંડવોની ગુફા. અહીં આખી ગુફા હતી, પણ આ બધું પૂરી દીધેલું છે, જવાની જગ્યા રાખી નહીં, બરાબર. પહેલા આખો ખાડો છે તો આ બધું કોઈ પૂરેલું નતું, પણ અમુક ટાઈમ થયો એટલે બધું પૂરી દીધું, કારણ કે પહેલા બીક રહેતી ચોર આવવાની, બરાબર. પહેલા એવું માનવામાં આવે છે કે પહેલા ચોર ચોર પાટણમાંથી ચોરી કરી અને સીધા અહીંયા નીકળતા, બરાબર. એના લીધે બધું પૂરી દીધેલું છે. હાલ એ પાંડવોની ગુફામાંથી જવાનો રસ્તો છે, પણ કયો છે એ કોઈને ખબર નહીં. હાલ છે ખરી, અહીંયા જ છે, પણ કોઈ દેખાતું નહીં, જવાય એવું નહીં હાલ, કહેવાનો મતલબ એવું, બરાબર.
આ છે આ આમનું માતાજીનું કુલદેવીનું સ્થાન.
આ છે મહાકાળી માં, બરાબર.
હા,
ને જોડે ગોગા મહારાજ બેઠેલા છે, બરાબર.
ઓકે. એટલે આ આપણે એટલે વાત ઉપર વાત કરી ભાઈએ કે એમના કુલદેવીના ફોટા પૂજા કરતા અહીંયા કરતા.
એ હા, એ અહીંયા કરતા, બરાબર.
હા હા, અને આ ધૂની
ધૂણી આ મહારાજે બનાવેલી છે, ગુરુ મહારાજ હતા જે પહેલા,
અહીંયા સેવા આપતા.
હા, સેવા આપતા પહેલા.
હા,
બરાબર. બહુ જૂનું ટાઈમ થઈ ગયો મંદિરનો. હાલે એવી માન્યતા છે કે બે હાથ જોડીને તમે કોઈ બી પ્રાર્થના કરો તો માતાજી તરત સાંભળી લે. બરાબર. બીજું આગળ બતાવું.
હા,
છે અંદર છે બધી આખી ગાદી છે, એમની તલવાર પડી છે. બરાબર. પણ અત્યારે બંધ કરેલું છે કારણ કે બધું જૂનું થઈ ગયું, ખંડેર થઈ ગયું. કોઈ બીના માથામાં પડે તો કોઈને વાગીએ કે એવું છે, એટલે હાલ બંધ કરેલું છે. બરાબર. તમારે જોવું હોય તો પછી તમને બતાવી.
ઓકે.
આ થાંભલી છે. એવું કહેવામાં આવે છે, મોટા અમને કહેતા હોય છે, જે વખત ગુરુજી આયા હતા એ વખતે એમને થાંભલી અહીંયા લગાવી હતી. ના, થાંભલીનું છત એવું છે, તમે જોઈ શકો વર્ષોથી ઊભી છે પણ ક્યાંય ઉધેવ વાળી નહીં.
ના,
બરાબર. સડો નહીં, ઉધેવ નહીં, કશું જ નહીં, એવી ને એવી થાંભલી છે.
ઓકે. ને આ પાંડવ સ્થાપન
બરાબર.
પાંડવોની થાંભલી
હા, બસ એ વખતની થાંભલી છે. બરાબર. આ બિલેશ્વર ભાથી મહારાજની સમાધિ છે. એમને જીવન સમાધિ લીધી હતી એટલે એમની સમાધિ તૈયાર કરવામાં આવી છે. બરાબર. શિવલિંગ મુક્તેશ્વર મહાદેવનું. બરાબર. આ પાંડવો વખતે જે વખતે ભીમને એવું હતું પાંડવોને કે જ્યાં સુધી શિવજીની પૂજા ના થાય ત્યાં સુધી એમને ખાવાનું નહીં.
નહીં.
એટલે ભીમને એક દિવસ મહાદેવજી ક્યાંય ના મળે એટલે એક પથ્થર હતો, એને કીધું કે આ રહ્યા મહાદેવજી, એટલે એમ કરીને એમની પૂજા કરી. પછી પાંડવોએ ખાઈ લીધું. પછી જોયું તો ભીમે એ પથ્થરને લાત મારી કે આ તો ખાલી પથ્થર છે. એ વખતે જમીનમાંથી શિવલિંગ નીકળી આવ્યું અને એ છે આ મુક્તેશ્વર મહાદેવ બાપાનું શિવલિંગ. બરાબર. આ દરગાહ પાછી મહારાજની સમાધિ છે. એમનું એવું માનવામાં આવે છે કે આ મહારાજે ત્રણ જગ્યાએ એક જ સમયે એક જ જગ્યાએ એક જ એક જ સમયે ત્રણ જગ્યાએ સમાધિ લીધી. બરાબર. એક જ ટાઈમે ત્રણ જગ્યા અલગ અલગ જગ્યાએ સમાધિ લીધી.
એક જ સમય. શું નામ કીધું?
એમનું નામ છે દરગાહ પાછી મહારાજ.
મુક્તિ પણ અહીંયા જ આવે બધા.
બધા અહીં ફૂલ વિસર્જન, અસ્થિ વિસર્જન કરવાનું હોય, કોઈ નારાયણ બલિ જેવું કાર્ય હોય, બધા અહીંયા આવતા હોય.
હમ
બરાબર.
કઈ નદી છે એ?
આ સરસ્વતી નદી છે. એવું માનવામાં આવે છે કે આ જગ્યાએ કોઈ દિવસ પાણી ખૂટશે નહીં.
નહીં. મહારાજ, ખૂબ ખૂબ આભાર તમારો કે જેમને મને આખું મંદિર મુક્તેશ્વર ધામ વિશે સમજાયું અને એનો ઇતિહાસ કીધો. એ આપણા યુટ્યુબ ફેમિલી તરફથી ખૂબ ખૂબ આભાર તમને, ખૂબ ખૂબ thank you મહારાજ તમને. આવી રીતે જ અમને બીજી વાર કોઈક જગ્યાએ આવીએ ફરીથી તો મળજો. તો મિત્રો, જો તમે અહીંયા આવો ને એમને મળો તો જરૂરથી અમને કહેજો કે અમને એમના થ્રુ વિડીયો દેખીને આવ્યા ને એમને પણ thank you કહેજો ટાઈમે જ્યારે તમે આવો ત્યારે.
અને અહીંયા આવો તો કચરો ના ફેલાવો. અને બહુ આપણી જગ્યા છે બનાસકાંઠાની એક ધરોહર પર,
હા,
એને બહુ ખાસ આપણે ક્લીન રાખવું અને અવર જવર કોઈ ખરાબ રીતે પ્રવૃત્તિ ના કરીએ એનું બહુ ખાસ ધ્યાન રાખવું.
હા હા, ખૂબ ખૂબ આભાર મારો તમારો.
ધન્યવાદ.
તો તમે અહીંયા આખી સ્ટોરી સાંભળી હશે આપણે મારા થ્રુ, અને તમે જોઈ શકો છો અમે આ નદી કિનારે બેઠા છીએ. આપણે ડેમ જે સરસ નદી કિનારે છે ત્યાં, અને પાછળ અહીંયા એટલી જ માછલીઓ છે અમારા પગમાં કે તમને શું કહું. અહીંયા કોરે મોરે અમે માછલીના નીચે જ બેઠા છીએ, પણ પાણી થોડું ગંદુ છે એટલે માછલી દેખાય નહીં તમને, અથવા તો દેખાય તો ખબર નથી. અહીંયા ખૂબ બધી માછલીઓ છે. અહીંયા હાલ અમે એક પેકેટ હતું અહીંથી મળ્યું હતું, એને નાખ્યું અને કોરે માછલી માછલી, અને કાચબા પણ છે. અને અશોકભાઈ અને શૈલેષભાઈ કોક શૂટ કરી રહ્યા છે, જે તમે વિડીયો દેખશો એમનું. શૈલેષભાઈ વિડીયો ઉતારી રહ્યા છે, અશોકભાઈ આપણા કો સ્ટાર છે. આ બાજુ આવો, આ સુંદર જગ્યા છે, તમે અહીંયા ગંદકી ના ફેલાવો. અહીંયા ખૂબ સ્વચ્છતા છે. અહીંયા તમે આજુબાજુ જોઈ શકો આટલું સુંદર પહાડ, આટલું વિસ્તાર, નદી અને બધું છે, અને તમે અહીંયા આટલી ગંદકી કરો, ઘરનું વસ્તુ લાવી અહીંયા ખાલી કરો. તમે ધર્મના ના ધર્મ નામ પર પોતાનો કચરો બહાર ફેંકો એ યોગ્ય ના સારું લાગે. એટલે હું આશા રાખું કે આપણે કચરાનો એવો નિકાલ કરીએ કે જેનાથી કોઈ ગંદકી ના થાય.
વેદા સ્વસ્તિ ન શાશ્વત અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ તથાતુ. યા વિદ્યારંભે વિવાહે પ્રવેશે સંગ્રામે સંકટે.
તો મિત્રો, મુક્તેશ્વર મંદિર પત્યા પછી હવે અમે જઈ રહ્યા છીએ એક જગ્યા પર, જ્યાં શું હતું, આપણે ગુફા છે,
ગુફા છે જે પાંડવો ટાઈમની છે અને એના પછીનો ઇતિહાસ એવો છે કે એક ચોર હતો ઝવેરી કરીને કંઈક, તો એ અહીંથી જ્યારે ચોરી કરવા જતો હતો ત્યારે આ ગુફાનો ઉપયોગ કરતો હતો અને આ ગુફામાં અહીંથી એન્ટર થતો હતો, પાટણ રાણકી વાવ જોડે નીકળતો હતો, ત્યાંથી ચોરી કરીને પાછો રિટર્ન આવી જગ્યા પર આવી જતો હતો.
ઝવેરી ચોર. હા હમ હા હમ
તો એનો ઇતિહાસ આર્યો કંઈક છે અને અમે અત્યારે ત્યાં જઈ રહ્યા છીએ Location- સર્ચ કરવા માટે પાર્ટ ટુમાં.
જે પાર્ટ ટુમાં જોવા મળશે. હા હા
તો અમારા જોડે બન્યા રહો.
હવે એ પાર્ટ ટુમાં જોવા મળશે આપણે, એટલે તમે પાર્ટ ટુ માટે વેટ કરજો. શોર્ટ ટાઈમમાં તો પાર્ટ ટુ આવી જશે. ચલો મિત્રો.